કે નાનો હોય, મોટો હોય, ગરીબ હોય કે અમીર હોય.
વિશે તો આપણે ઘણું બધું કહેવા તો કહેવા બેસીએ તો ઘણું બધું છે, પણ આપણે ટૂંકમાં પરિચય આપીએ તો ઉગમ ફોજ.
જય ગુરુ મહારાજની દયા. હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજ આપણે જવાના એ ઉગમ ફોજના એક સત્સંગમાં અને એમાં જગદીશ બાપુ આપણે ગેસ્ટ છે. ઉગમ ફોજની આપણે વાત કરીએ તો ઉગમ ફોજની સ્થાપના ઉગારામ બાપુએ કરી હતી અને ઉગારામ બાપુએ ઘણા ભક્તોને અ, જીવ જીવથી લઈને શિવ સુધી પહોંચવાળોનો માર્ગ દેખાડ્યો હતો અને ઘણાય એવા ભક્તો હતા એને ભક્તિને માર્ગને ચડાવ્યા હતા. ઉગમ ફોજની એક મને બહુ મસ્ત સારી બાબત એની એક વસ્તુ જોવા મળી કે કોઈ પણ અભિમાન એ પૈસાનું કે ઉચ્ચ નીચનું અભિમાન રાખતા નથી અને બધાને હે ને નાના હોય કે મોટા હોય બધાને એને પગે લાગીને મળે છે. એ વસ્તુ હે ને મને બહુ સારી લાગી એની એક બાબત ઉગમ ફોજની. અને આજ આપણે જઈએ છીએ પાસોદરા સત્સંગે, જગદીશ બાપુ આપણે ગેસ્ટ છે અને હું અત્યારે ઓફિસેથી નીકળું છું અને એક આપણો મિત્ર છે ઘનશ્યામ, એને પિકઅપ કરીને આપણે બંને જોડે પાસોદરા જઈશું અને સાગરભાઈ અને જયદીપભાઈ એને ત્યાં પોગી ગયા છે. ચાલો આપણે નીકળીએ. આપણે નીકળીએ છીએ, હું છે અને આપણે ઘનશ્યામભાઈ છે, એટલે આપણે પાસોદરા જવા નીકળીએ છીએ. ફાઇનલી હું અને આપણે ઘનશ્યામભાઈ પાસોદરા ફામે આવી ગયા છે. જગદીશ બાપુનો પ્રોગ્રામ હે અને ઉગમ ફોજનો સત્સંગ હે. અને મને એક ખાસ બાબત હે ને ઉગમ ફોજની એ ગમી કે નાનો હોય, મોટો હોય, ગરીબ હોય કે અમીર હોય, હે ને બધા મળે ને ત્યારે એકબીજાને પગે લાગીને મળે છે. આપણે ખાસ કરીને નાના હોય ને એ મોટાને પગે લાગીને મળે એ તો આપણે જોયા હોય, પણ આપણે મોટો હે ને નાનાને પગે લાગીને એ આપણે ઉગમ ફોજમાં જ જોવા મળે. એ મને હે ને એક વસ્તુ અલગ જ લાગી. અને આપણે ઉગમ ફોજ વિશે થોડીક હે ને અલગ માહિતી, આપણે વધારે માહિતી આપણે સાગરભાઈ પાસેથી જાણીશું. આપણા મિત્ર જ છે સાગરભાઈ.
બધાને મારા જય ગુરુદેવ, ઉગમેશ્વર સાહેબની જય, સોનલ માતની જય અને સર્વે સંતોની જય. તો ઉગમ ફોજ વિશે તો આપણે ઘણું બધું કહેવા તો કહેવા બેસીએ તો ઘણું બધું છે, પણ આપણે ટૂંકમાં પરિચય આપીએ તો ઉગમ ફોજની સ્થાપના અને ઉગમ ફોજ સંપ્રદાય મેન દાદા ઉગારામ અને માતુશ્રી સોનલમાત, જે આપણે રાજકોટ જિલ્લો, ગોંડલ તાલુકો અને એનું નાનું એવું ગામ બાંદ્રા, ત્યાં એની હાલ સ્થિત સમાધિ છે. દાદા ઉગારામની, માતુશ્રી સોનલ માતની અને ભલારામ બાપાની એની સમાધિ છે. દાદા ઉગારામે એવો કોઈ સંપ્રદાય કે એવું કોઈ નામ આપ્યું નથી, પણ જે દાદા ઉગારામ સમાધિ થયા પછીથી જે એના અનુયાયીઓ ભક્તજનો હતા, જે ગતગંગા હતી, એણે એક એવું ઉગમ ફોજ એવું એક નામ આપ્યું છે. અને અત્યારે લાખો લાખથી દોઢ લાખ ગતગંગા ભેગી મળી અને શ્રાવણ વદ દશમનું દાદાની તિથિ ઉજવાય છે બાંદ્રામાં, અને ગુરુ પૂનમનો એવો મોટો કાર્યક્રમ પ્રોગ્રામ ઉજવાય છે અને લાખથી દોઢ લાખ માણસ ત્યાં ભજન અને સત્સંગનો લાભ લે છે. અને અમારે આજ જો આજે ભાઈશ્રીના પ્રકાશભાઈ આંબલિયાની ઘેરે આ પરમ પૂજ્ય શ્રી જગદીશ બાપુનો કાર્યક્રમ રાખ્યો છે અને ભજન અને ભોજનનો આવો અમૂલક લાવો લેવાનો છે, તો તમે પણ પધારો. અમારું બધાયનું ભાવભર્યું આમંત્રણ છે.
છે.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ. ને આપણે જગદીશ બાપુ ગેસ્ટ છે તો આપણે એનો પ્રોગ્રામ બતાવીશું વિડીયોમાં આગળ. અને આપણા બધા મિત્રો છે.
તમે અહીંથી પોણા સો નીકળ્યા.
જગદીશ બાપુનો પ્રોગ્રામ હે એટલે આપણે સત્સંગ કહી શકીએ કે પ્રોગ્રામ કહી શકીએ, ગમે તે આપણે આપણાથી જે કંઈ હેલ્પ થતી હોય ને આપણે કરીશું. પાર્કિંગ વ્યવસ્થા હે કે રસોડાની વ્યવસ્થા હે, કંઈ પણ હેલ્પ થતી હોય ને આપણે બધા મળી ભેગા મળીને કરીશું. તમે જોઈ શકો છો આપણે પાછળનું મસ્ત એવું ફાર્મ હે અને મસ્ત એવું લોકેશન હે. પાસોદરા આપણે ધાર્મિક ફાર્મ છે. અને આ લોકેશન જુઓ તમે, અત્યારે પબ્લિક નથી આવ્યું અને થોડાક ટાઈમમાં હમણાં સાંજ પડે પબ્લિક બધું આવી જશે અને પછી પ્રોગ્રામ જગદીશ બાપુનો ચાલુ થશે. આગળ ડોમ છે પતરાનો અને ત્યાં આપણે સભાની વ્યવસ્થા કરી છે. આગળ ચાલો બતાવવું આપણે. અને આ આખી આપણી બધી વ્યવસ્થા છે અને અહીંયા આપણે સ્ટેજ બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. બધું સાઉન્ડ આવી ગયું છે અને આ જો બધા ભેગા મળીને આપણે સ્ટેજ આખું તૈયાર કરે છે. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો સ્ટેજ અને સાઉન્ડ સિસ્ટમની સિસ્ટમ બધું કમ્પ્લીટ થઈ ગયું હોય, સ્ટેજ બની ગયું હોય અને ટૂંક સમયમાં જગદીશ બાપુનો સત્સંગ ભજનનો પ્રોગ્રામ ટૂંક સમયમાં વિડીયોમાં બતાવવામાં આવશે.
ધન્ય દિવસ રૂડો આજ સદગુરુ શ્યામ દીઠા, મારા સદગુરુ શ્યામ દીઠા. પાપ કર્મ થયા પરલે, પાપ કર્મ થયા પરલે, આનંદ મન મીઠા. જય ગુરુ રે અમૃત જલ વૃષ્ટિ, ગુરુ અમૃત જલ વૃષ્ટિ. સત્ય ગુરુદેવ. ધીરજ ધરી રહ્યા કદીએ ટળે નહીં, આશા કરો છો આપની.
તમે જોઈ શકો છો ઉગારામ દાદાની આરતી થઈ ગઈ અને ભજનનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો હે.
કોઈ દુરતા દુગણ સમેટે, કોઈ દુરતા દુગણ સમેટે.
અબ મેં આપ નહીં મેરા.
મહેર કરીને મળ્યા મુજને, મહેર કરી મળ્યા મુજને બતાવવા દાદુ જપીલે દુનિયા.
અરે કાયાનો ગર્વ ન કીધી હાથો, પ્રાણી તું આ પ્રાણી તું સતસંગ મારસ. બાપુ આપી દે, સવાલ નથી. ભાવ શુદ્ધ હોવો જોઈએ, કાંઈ મેળવવાની જિજ્ઞાસા હોવી જોઈએ, કાંઈક દર્દ હોવું જોઈએ તો દઈ રે બાપુ. એટલે ભજન કરજો. કેમ થયું ભાઈ? ચાલુ છે. દર્દ બિના
બંગલ ન
લખેલા જેવું છે.
બધા ભક્તોને પેલા આઈસ્ક્રીમ ખવડાવી દીધું હે અને પછી આપણે અત્યારે આઈસ્ક્રીમ ખાઈએ. આ બધા સેવકો હે, આપણે સાગરભાઈ, હા આપણે ગૌતમભાઈ હે. ગૌતમભાઈ આઈસ્ક્રીમ ખાઈ લીધું, બહુ મસ્ત હે. તો ચાલો આપણે ખાઈ લઈએ. આપણે સાગરભાઈ આઈસ્ક્રીમ ખાઈ લીધું તમે?
બસ આમાં બાપુને દેવાનું છે, એ ખવાઈ જાય પછી છેલ્લે આપણે જમવાનું.
બધા ભક્તોએ ખાઈ લીધું.
બધાને
કાંઈ નહીં તો તમે, હા અમે પ્રેમથી ખાઈ લીધું.
તમે પ્રેમથી ખાઓ,
તમારે ક્યારે ખાવાનું?
બસ અમારે એવું થોડીક વાર જ છે.
કાંઈ નહીં,
તમે એમાં ધ્યાન આપો, માં કાચના વાટકા ફૂટી જાય.
કાંઈ વાંધો નહીં. અને આ આપણે જયદીપભાઈ હે, તાવ આવ્યો હે તોય આઈસ્ક્રીમ ખાઈ લીધું હે.
મને તાવ આવ્યો છે પણ વધી ગયા છતાં હું પ્રસાદી સમજીને આઈસ્ક્રીમ ખાઉં છું.
આ તોય આઈસ્ક્રીમ ખાઈ લીધું.
જય ગુરુ મહારાજની દયા.
હા એ તો તાવ મટી જાય. ફાઇનલી આઈસ્ક્રીમ ખાઈ લીધું હોય અને સત્સંગનો કાર્યક્રમ આપણે અહીંયા પૂરો થયો હોય, તમે જોઈ શકો છો. અને હવે આપણે જઈએ, નીકળી ઘરે જવા. આ વ્લોગ અહીંયા જ માટે સમાપ્ત કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.